સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પેલો, પાના નંબર 244 પરનો પ્રસંગ છે. વલ્લભકુલમાં ગોલોકાધિપતિ શ્રી ગોપાલનું પ્રાગટ્ય. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. પ્રતાપ પૂરણ અધિકતા કવિ કેમ લહે એ વાત, માયા તે વાદ નિવારવા શ્રી વિઠ્ઠલ ગૃહે સુત સાત. તેમાં આદિપુરુષ શ્રી રઘુનાથજી, શ્રી જાનકી જીવન પ્રાણ, તેના સુત શ્રી ગોપાલજી, તે પુષ્ટિનું મંડાણ. પાંચા બાપા કહે છે કે જીવનદાસ, શ્રીજીને પોતાના જીવની ભૂતલમાં સંભાળ કરવાની ઈચ્છા જ્યારે થાય છે ત્યારે વિવિધ કારણો ઉદ્ભવે છે. તેમાં ઘણા કારણો લીલા વિશેષ હોય છે. તે કારણ સર્વ કારણોમાં અધિક ગણાય. પ્રથમ પુષ્ટિસ્થ પ્રભુના સ્વરૂપની સ્વરૂપ નિષ્ઠા થવી જોઈએ, તો જ સર્વ લીલા પ્રકાર હરદામાં ઠેરાય. ગોલોકધામના વચન તો મોટામાં મોટા છે, જેને વેદ શાસ્ત્ર પુરાણાદિથી પણ જાણ્યામાં ન આવે. તે તો તેના અંતરંગ ભગવદીના અનુભવની વાણીથી જ જાણ્યામાં આવે. તો એવા અનુભવી ભગવદીના વચનના પ્રમાણથી જ આગળ વધાય. જયરામદાસ બોલ્યા, તો પાંચા બાબા, તેવા અનુભવી ભગવદીના વચનને પ્રમાણ આપી પછી આગળ પ્રસંગ કરો તો અધિક આનંદ આવે. તે પણ શ્રી ગોપાલજીના અંતરંગ ભગવદીના વચન કહો, જેથી પ્રાચીન ભગવદીની વાણીનો પણ મર્મ સમજાય. પાંચા બાપા કહે છે, જયરામદાસ, આગમ વાણીનો પ્રશ્ન ભલે પૂછ્યો, તેમાં શ્રી ગોપાલજીના અંતરંગ સેવક એવા નિકટવર્તી તો સેંદરડાના જીવનદાસ થઈ ગયા. તેમણે પ્રભુજી ગોપાલજીના 9 આખ્યાનની રચના કરી છે. તેમાં પ્રથમ આખ્યાનમાં પ્રાગટ્યના આનંદ ઉત્સવનું વર્ણન કર્યું છે. બીજા આખ્યાનમાં સ્વરૂપ નિષ્ઠા તથા પરાક્રમ બળ અને ભૂતલમાં શ્રીજીને પધારવાનું કારણ સવિશેષ વર્ણવ્યું છે. તેમાંથી તમને કેટલીક કડીના ઉદાહરણ આપું છું. આખ્યાન બીજું છે. વંદુ ચરણ શ્રી ગોપાલ લાલના પ્રફુલ્લિત થાય મન, દર્શન માત્ર સકલા જુગના જીવ થયા પાવન. પુરુષોત્તમ અગણિત ગુણ સીમા ભજન ભેદ વિધિ જાણો, કૃપા કટાક્ષે સિંચી જીવાડે અંતર કાંઈ ન વાણે. ભક્ત તણે કારણ હિત પ્રગટ્યા આનંદ કંદ દયાલ, દેવી સૃષ્ટિ અનુગ્રહે હેતસુ કરવા નિકટ સંભાળ. પ્રબલ ભાગ્ય ભુવલોક રસિક જનની કરવા નિકટ સંભાળ, સજ્યા ભોગ સિંગાર સમર્પણ ગ્રહે પતિ શ્રી ગોપાલ. પુષ્ટ પુષ્ટ પુષ્ટિ પુરુષોત્તમ નિગમને અગમ અપાર, બ્રહ્મા રુદ્ર વિષ્ણુ આપ મુખ શેષન પામે પાર. રસિકાનંદ રાસલીલામાં આગે એ અધિકારી, નેત્રદાન સન્માન કરીને એકાગ્રહે નરનારી. પહેલું વચન રાસમાં પાળ્યું, બીજું યજ્ઞ ભોગ વિધિ ગ્રાસી, ત્રીજું વચન વંશવલ્લભમાં શ્રી રઘુપતિ ગૃહે નિકટ નિવાસી. સારા સાર વિચાર કરીને પુરુષોત્તમ પ્રમાણ્યા, પિતુ પિતામહ પ્રબલ પરાક્રમી ભગવદી ભાવે જાણ્યા.
પાંચા ભાભાએ પૂરું આખ્યાન પ્રથમ વાંચી સંભળાવ્યું અને પછી મુખ્ય કારણની વાતની કડીઓ લખાવી. ગ્રંથનો વિસ્તાર વધે નહીં તેમ પાંચા ભાભાની ઈચ્છા હતી, જેથી મુખ્ય પ્રસંગની જ ચર્ચા લખાવતા હતા. જયરામદાસ બોલ્યા કે પાંચા ભાભા, પ્રભુજીને પ્રાગટ્ય લેવાના કારણો તો ઘણા કહી દીધા. તેમાં પ્રથમ તમોએ કહ્યું કે જીવનદાસને સ્વરૂપ નિષ્ઠા થઈ ગઈ, પછી તો કહેવામાં શું ન્યૂનતા રહે? તો હવે સ્વરૂપ નિષ્ઠાના પ્રસંગની વાત અને અધિક કારણ જે હોય તેના વાત પ્રસંગ ચર્ચો, જે સાંભળવાથી અમને પ્રાચીન ભગવતીની વાણીનો મર્મ જાણ્યામાં આવે. પાંચા બાપા કહે છે કે જીવનદાસને સ્વરૂપ નિષ્ઠા પ્રભુજીનું દર્શન થતાં જ ઉપજી હતી. તેનું કારણ તે અગ્નિકુમારના જૂથમાંથી છે. જેમ અગ્નિકુમારને વેણુ વેત્ર વગરના ગોપાલ પ્રભુનું દર્શન થતાં જ સ્વરૂપનિષ્ઠા ઉત્પન્ન થઈ હતી, તેવું જ જીવનદાસને પણ થયું છે. તેનું લીલાનું નામ મધુરેક્ષણા છે. જેની દ્રષ્ટિમાં જ મધુ ભરેલું છે તેને જોતાં જ સ્વરૂપ નિષ્ઠા થાય. તે ઠાકોરજીના મુખનું દર્શન કરતાં જ દેહદશાનું ભાન ભૂલી જાય. પછી તેની વાણીમાં પણ અમૃતથી અધિક સ્વાદ આવે અને તે જ રસાત્મિક પરિપૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપનું વર્ણન કરી શકે. બીજાથી તેવું વર્ણન થાય નહીં. જયરામદાસ, રસાત્મિક પરિપૂર્ણ પુષ્ટિ પુરુષોત્તમને ભૂતલ પર પ્રાગટ્ય લેવાના ઘણા કારણો હોય છે. પુષ્ટિસ્થ પુરુષોત્તમના સ્વરૂપની સ્વરૂપનિષ્ઠા જીવને થવી ઘણી જ દુર્લભ વાત છે. પુષ્ટિસ્થ પ્રભુ પોતાની અસીમ કૃપા દ્વારા પોતાના અલૌકિક દિવ્ય ચરિત્રો દેખાડીને જીવને પોતાના સ્વરૂપની સ્વરૂપનિષ્ઠા કરાવે છે. તે લીલા ચરિત્રોનું વર્ણન અનન્ય અંતરંગ ભગવદીઓની વાણી દ્વારા પ્રગટ કરાવે છે. પ્રાચીન ગ્રંથોમાં ગદ્યમાં તથા પદ્યમાં કીર્તન સ્વરૂપે લીલા ચરિત્રોનું વર્ણન થયું છે. તે તેના શ્રવણ દ્વારા પ્રાપ્ત થાય. રસાત્મિક પરિપૂર્ણ પુષ્ટિ પુરુષોત્તમની પ્રાપ્તિનો પ્રકાર જે છે તે કહું છું. જે જીવનદાસે કહ્યું કે ભજન ભેદ વિધિ જાણો, તેની ભક્તિનો પ્રકાર જે છે તે રસરૂપ, ફળ સ્વરૂપ, શુદ્ધ નિર્ગુણ, નિર્હેતુક પ્રેમ લક્ષણા પુષ્ટિ ભક્તિ સિવાય પ્રાપ્તિ થતી નથી અને તે ભક્તિ ભગવત કૃપા સિવાય પ્રાપ્ત થતી નથી. તેના અનુગ્રહ દ્વારા જ પ્રાપ્ત થાય છે, જેને કૃપા માર્ગ કહેવાય છે. જે માર્ગમાં નેત્ર કટાક્ષ દ્વારા જ જીવનો અંગીકાર પ્રભુજી કરે છે તેનું નામ જ શુદ્ધ પુષ્ટિ માર્ગ. નિસાધન જીવો ઉપર કૃપા કરવા પુષ્ટિ પુરુષોત્તમે સ્વયં ભૂતલમાં પ્રાગટ્ય લીધું છે અને પોતાના પ્રમેય બળ દ્વારા અનેક જીવનો નિસ્તાર કર્યો છે. સાંપ્રત કાલમાં પણ કરી રહ્યા છે. તે પ્રભુને પ્રાગટ્ય લેવાના કારણો આમ વિવિધ પ્રકારના હોય છે, જે જીવનદાસે આખ્યાનમાં કહ્યા છે. વશરામદાસ બોલ્યા કે પાંચા બાબા, જીવનદાસની વાણીમાં ભર ઘણો જ છે. પુષ્ટ પુષ્ટ પુષ્ટિ પુરુષોત્તમ નિગમને અગમ અપાર, બ્રહ્મા રુદ્ર વિષ્ણુ આપમુખ શેષ ન પામે પાર.
તો તે સ્વરૂપનું વર્ણવ આપ આપની વાણી દ્વારા પ્રગટ કરો એવી રાજ ઈચ્છા છે. પાંચા બાબા હસ્યા અને કહ્યું કે વશરામદાસ, તમે તો સારનું સાર ને તત્વનું તત્વ, તેનો કોઈ ભેદ ન જાણે તેમ વર્ણવ્યો છે. પછી તમારા અંતરમાં શું ઓછું છે? વારું તમારી ઈચ્છાને પરિપૂર્ણ કરવી જ રહે. તે રસાત્મિક પુષ્ટિ પુરુષોત્તમના સ્વરૂપ વિશે તમને થોડું કહી સંભળાવું છું. પાંચા બાપા કહે છે કે વશરામદાસ, ગોલોકધામની ઉપમા તો 14 લોકથી ન્યારી છે. ભીમદાસે પુષ્ટિ પ્રકાશમાં કહ્યું છે કે 14 લોક ઉપર જે કહીએ તેની લીલા અપરંપાર. તે ધામ અખંડ, અવિચળ, નિત્ય, આદિ અંત રહિત દિવ્ય અલૌકિક ધામ છે. તે સર્વ બ્રહ્માના લોકથી પર છે. ત્યાં અખંડ રાસલીલા રમણ થઈ રહ્યો છે. ત્યાં પરિપૂર્ણ પુષ્ટિ પુરુષોત્તમ સદા સર્વદા રસ પ્રચુર લીલા રસમાં નિમગ્ન રહે છે. અનેક નિકુંજોમાં અનેક યુથોની સાથે અખંડ લીલા રમણ વિહાર કરી રહ્યા છે. તેવું વર્ણન અનેક પ્રાચીન ભગવતીની વાણી દ્વારા ગ્રંથોમાંથી મળી આવે છે. રસાત્મિક પરિપૂર્ણ પુષ્ટિ પુરુષોત્તમનું સ્વરૂપ સ્વમનો અભિલષિત, પોતાની ઈચ્છા પ્રમાણે લીલા વિહાર કરનારું છે. સર્વતંત્ર સ્વતંત્ર છે, સ્વચ્છંદ સ્વયં પ્રમેય સ્વરૂપ છે, જે કોઈ સાધન સાધ્ય નથી, એ તો કેવળ કૃપા સાધ્ય છે. તે વેદાતિથી પર છે. અખંડાનંદ આનંદ કંદ રસિકાનંદ અખિલ રાસ વિહારી ગોલોકાધિપતિ રસેશ રસપુંજ કિશોર વૈધારી વપુ છે. શ્રી યમુના નિકુંજ નાયક ષોડશ ધામ વિલાસી 16 કળા પરિપૂર્ણ કરતું અકરતું અન્યથા કરતું સમર્થ એવું સ્વરૂપ નિજધામને વિશે સદાય બિરાજી રહ્યું છે અને લીલા વિલાસ રમણ અનેક પ્રકારનું નિજધામને વિશે અખંડ થઈ રહ્યું છે. તે પ્રભુએ ભૂતલમાં પ્રાગટ્ય લીધું તેના વિવિધ કારણો હોય છે. જીવનદાસ પૂછે છે કે પાંચા બાબા ત્રણ વચન કહ્યા તેમાં જે પહેલું વચન રાસમાં પાળ્યું, બીજું યજ્ઞ ભોગ વિધિ ગ્રાસી, ત્રીજું વચન વંશવલ્લભમાં શ્રી રઘુપતિ ગ્રહે નિકટ નિવાસી. તેમાં પહેલું તો વચન સમજાણું છે, તો બીજા બે વચનનો પ્રકાશ કરો તો વધુ આનંદ આવે. પ્રભુજીના વચન જ કારણરૂપ થયા તે વિગતે સમજાવો. પાંચા બાબા જવાબ આપે છે કે જીવનદાસ, ભગવાનને પ્રગટ થવાને શુદ્ધ કુળ જોઈએ. પરમ ભાગ્યવાનને ત્યાં ભગવાનનો પ્રાદુર્ભાવ થાય. શ્રી વલ્લભાચાર્યજીનો પ્રાદુર્ભાવ શુદ્ધ કુળમાં થયો. શ્રી વલ્લભાચાર્યના પૂર્વજો સોમયાજી હતા. તે દક્ષિણમાં કાંકરવાડ ગામે રહેતા હતા. તે યજ્ઞનારાયણ ભટ્ટથી આરંભીને લક્ષ્મણ ભટ્ટ સુધીમાં 100 સોમયજ્ઞ પૂરા થયા હતા.
યજ્ઞનારાયણ ભટ્ટે 31 સોમયજ્ઞ કર્યા હતા, ત્યારે યજ્ઞનારાયણ ભટ્ટને છેલ્લા સોમયજ્ઞની પૂર્ણાહુતિ કરતા સમયે તેમની નિષ્કામ ભક્તિથી પ્રસન્ન થઈને પ્રભુજીએ વર માગવાની આજ્ઞા કરી, પણ તેમણે કશું જ માંગ્યું નહીં. એટલે યજ્ઞ પુરુષ ભગવાને સાક્ષાત પ્રગટ થઈને તેમને દર્શન આપીને આજ્ઞા કરી કે તમારા કુળમાં જ્યારે 100 સોમયજ્ઞ પૂરા થશે ત્યારે અમો ભક્તિ માર્ગને પ્રગટ કરવા તમારા વંશમાં પુત્ર રૂપે પ્રગટ થઈશું. તેમ વચન દઈને પ્રભુ અંતર્ધ્યાન થયા. એ રીતે લક્ષ્મણ ભટ્ટ સુધીમાં 100 સોમયજ્ઞ પૂરા થતા સોમયજ્ઞથી પવિત્ર થયેલ કુળમાં ભગવાને આજ્ઞા કરેલ એ પ્રમાણે મધ્યાજીના સ્વરૂપે ગોલોકમાંથી લક્ષ્મણ ભટ્ટજીના ગૃહે પ્રાગટ્ય લીધું. તે બીજું વચન પૂર્ણ થયું અને નામ શ્રી વલ્લભ ધરાવ્યું. જીવનદાસ, હવે ત્રીજું વચન વલ્લભ વંશમાં શ્રી રઘુનાથજીના ગૃહે પ્રાગટ્ય લઈને પરિપૂર્ણ કર્યું. તે વાત પ્રસંગ તમને સંક્ષેપમાં કહું છું, તે તમે સાંભળો. પાંચા બાબા કહે છે કે જીવનદાસ, વલ્લભાચાર્યજીના વંશમાં સ્વયં રસાત્મિક પરિપૂર્ણ પુષ્ટિ પુરુષોત્તમે પ્રાગટ્ય લેવાની ઈચ્છા કરી. વલ્લભાચાર્યજીના બીજા લાલ વિઠ્ઠલનાથજી તે પુરુષોત્તમનો જ અવતાર હતા અને તેમને ત્યાં 7 લાલનું પ્રાગટ્ય થયું હતું. તે 7 લાલ ભાવાત્મક સખી સ્વરૂપ હતા. જીવનદાસ કહ્યું કે પાંચા બાબા, 7 લાલને ભાવાત્મક સખી સ્વરૂપ કહ્યા તો તે શું પ્રકારે કહ્યા? તેનું પ્રમાણ ભગવદીઓએ શું લખ્યું છે તે વાત પ્રસંગ કહો. પાંચા બાબા જવાબ આપે છે જીવનદાસની વાતનો કે જીવનદાસ, તે વાત પ્રસંગ રાઘવજી જાનીએ રસસાગર પુરુષોત્તમ પીઠિકામાં કાવ્યમાં લખ્યો છે, તે તમને તેનું પ્રમાણ આપું છું. શ્રી વલ્લભાચાર્યજી કો પ્રાગટ ત્રિગુણાત્મિકો રૂપ ત્રિગુણાત્મકો પ્રકાર એક હે ભાસત હે વ્રજભૂપ અતિ અગોચર વાહી કહત હે વે તો પ્રગટ પ્રમાણ બોલત ચલત હસત અરુ ખેલત મુનિમન ભાવે ધ્યાન. શ્રી સ્વામિનીજી મહાપ્રભુજી શ્રી મધ્યાજી અનુપ પૂર્વે એક સ્વરૂપ મેં હુતે અબ ત્રિવિધ પ્રકાર સ્વરૂપ. શ્રી આચાર્યજી મધ્યાજી સ્વરૂપે સોહી નિશ્ચય યહ જાનો. શ્રી સ્વામિનીજી શ્રી વિઠ્ઠલનાથજી પુરુષોત્તમ હિ પ્રમાણો. શ્રી સ્વામિનીજી કે અંગ યંગ કોરસો સાત સ્વરૂપ કહાયે. સાત સ્વરૂપ વિશદ યહ લીલા સખી ભાવ શોભાયે. આ રીતે મધ્યાજીના સ્વરૂપનું નામ વલ્લભાચાર્યજી થયું. શ્રી સ્વામિનીજીનું ભાવાત્મક સ્વરૂપ વિઠ્ઠલનાથજીનું થયું અને તેમના શ્રી અંગથી 7 લાલ 7 સખી ભાવાત્મક સ્વરૂપે પ્રગટ થયા.
તે સાત લાલની લીલા ભૂતલમાં પ્રસરી રહી. આથી વલ્લભકુળ પુરુષોત્તમના કુળ તરીકે પ્રમાણ થયું. તેમાં વિઠ્ઠલનાથજીના પાંચમા લાલ તે રઘુનાથજી. આદિ પુરુષ રઘુનાથજી જાનકી જીવન પ્રાણ. તેમ ભીમદાસે પુષ્ટિ પ્રકાશમાં વર્ણવ્યું છે કે આપનું નામ રામચંદ્ર એમ કહીને ગુસાઈજીને સંબોધતા. તેમનું લગ્ન જાનકીજી વહુથી થયું હતું. શ્રી ગુસાઈજીની આજ્ઞાથી રઘુનાથજીએ નંદદાસજીના ભાઈ તુલસીદાસને તેના આદિ સ્વરૂપનું દર્શન રામચંદ્રજીનું સીતાજી સહિત કરાવ્યું હતું. શ્રી રઘુનાથજીનું સ્વરૂપ સુકોમળ હતું. તેના માથે રાસેશ્વર શ્રી ગોકુલ ચંદ્રમાજીનું નિધિ સ્વરૂપ બિરાજતું હતું. તે સ્વરૂપ સ્વયં શ્રી યમુનાજીમાંથી પ્રગટ થયું હતું. તે નારણદાસ બ્રહ્મચારી મહાપ્રભુજીના સેવક માથે બિરાજતું હતું. તે એક સમયે નારણદાસ શ્રીજીના શૃંગાર કરીને શ્રીમુખ નિરખતા હતા, ત્યારે તે સ્વરૂપે નારણદાસ પર અતિ પ્રસન્ન થઈને પોતાના સાક્ષાત સ્વરૂપનું દર્શન કરાવ્યું. ત્યારે નારણદાસ દર્શન કરતા બોલ્યા કે રાસેશ્વર, આ ઘટાકૃપા કોના પર વરસશે? ત્યારે તે સ્વરૂપે કહ્યું કે શ્રી રઘુનાથજી પર વરસશે અને તે વાયક થયું. પાંચા બાબા બોલ્યા કે જીવનદાસ, એક સમયનો પ્રસંગ છે. ગુસાઈજી જ્યારે સેવામાં પધારતા ત્યારે સર્વ બાલકોને સાથે રાખતા, જેથી સેવા પ્રણાલિકાનો અનુભવ થાય. તેમાં રઘુનાથજી પાસે હતા. શ્રી ગુસાઈજી શ્રીનાથજીને શૃંગાર કરતા હતા, ત્યારે શૃંગારની પેટી લાવવા રઘુનાથજીને આજ્ઞા કરી કે રામચંદ્ર મંજુષા માનઈ. રઘુનાથજી પિતાજીની આજ્ઞા સાંભળી શૈયાખંડમાં ગયા અને વિચારવા લાગ્યા કે શું લઈ જવું. ગુસાઈજીની વાત સમજ્યા ન હતા અને પોતે એકદમ વિહવળ બની ગયા. અવેર થશે તો કાકાજી ખીજશે, જેથી રુદન કરવા લાગ્યા. બાલકનું રુદન મહાપ્રભુજીથી સહન ન થયું અને આપશ્રીએ સાક્ષાત પ્રગટ થઈને કહ્યું કે શા માટે રુદન કરે છે? ત્યારે રઘુનાથજીએ જણાવ્યું કે કાકાજીની આજ્ઞા હું સમજ્યો નથી, તેથી. આથી મહાપ્રભુજીએ પ્રસન્ન થઈને શ્રી રઘુનાથજીના મસ્તક પર પોતાનો કરકમલ ધરીને પોતાના શ્રીમુખનો ચર્વિત તાંબુલ રઘુનાથજીના મુખમાં મૂક્યો. તાંબુલના પ્રભાવથી રઘુનાથજીના હૃદયમાં સમગ્ર વિદ્યા સ્ફુરાયમાન થઈ અને ગુસાઈજીના મૂળ સ્વરૂપનું તેમને જ્ઞાન થયું. ગુસાઈજીના નામનો જશ ઉચ્ચારવા લાગ્યા. તે નામ રત્નાખ્ય સ્તોત્ર બોલતા સિંગારની પેટી લઈ રઘુનાથજી શ્રી ગુસાઈજીની પાસે પધાર્યા. સ્તોત્રનો ઉચ્ચાર સાંભળી ગુસાઈજી રઘુનાથજી પર ખૂબ જ પ્રસન્ન થયા કે આ બાલક પર મહાપ્રભુજીની અસીમ કૃપા થઈ છે તેમ જાણ્યું અને રઘુનાથજીના મુખથી ગુસાઈજીના જશનું વર્ણન સાંભળી શ્રીનાથજી અતિ પ્રસન્ન થયા અને વાયક આપ્યો કે અમો તમારા ગ્રહે લાલ સ્વરૂપે પ્રગટ થઈને અનેક લીલા ચરિત્ર પ્રગટ કરીશું. આથી રઘુનાથજી ઘણું જ પ્રસન્ન થયા અને પોતાના મહદભાગ્યની સરાહના કરવા લાગ્યા.
જીવનદાસ તે અસીમ કૃપાને કારણે શ્રી રઘુનાથજીના ગ્રહે સ્વયં પરિપૂર્ણ પુષ્ટ પુષ્ટ પુષ્ટિ રસાત્મક સ્વરૂપે પ્રાગટ્ય લેવાની ઈચ્છા કરી. તે મંગલ અવસરની શ્રી રઘુનાથજી અપેક્ષા રાખી રહ્યા હતા અને તે મંગલ અવસર શ્રી રઘુનાથજીના ગ્રહે સંવત 1637માં શ્રાવણ વદી પંચમી ઉપરાંત ષષ્ઠીની અર્ધરાત્રિએ અશ્વિની નક્ષત્ર અભિજીત મુહૂર્તમાં રવિવારે પ્રાગટ્ય થયું. આ મંગલ અવસરની વધાઈ શ્રી રઘુનાથજીએ શ્રી ગુસાઈજીને આપી. ગુસાઈજી લાલના પ્રાગટ્યની વધાઈ સાંભળીને અતિ પ્રસન્ન થયા અને બાલકના જાત સંસ્કાર કરવા શ્રીમુખનું દર્શન કરવા માટે સુમંગળ અવસર જોઈને રઘુનાથજીના સદનમાં પધાર્યા. શ્રી રઘુનાથજી ને ગુસાઈજી પિતુ પિતામહ બંનેએ બાલકના શ્રીમુખારવિંદનું દર્શન કરતા ભગવદ ભાવ ઉત્પન્ન થયો અને પોતાના મનમાં વિચાર્યું કે આ તો રસાત્મિક પરિપૂર્ણ પુષ્ટિ પુરુષોત્તમનું પ્રાગટ્ય થયું છે, તેવું પોતાના મુખથી પ્રમાણ આપ્યું. શ્રી ગુસાઈજી અતિ હર્ષાવેશમાં આવીને કહ્યું કે આ લાલ પરાક્રમી થશે. અબ ગોકુલ સુબાસ બસે કો. પાંચા બાબા કહે છે કે જીવનદાસ પૂર્વે ગોલોકધામને વિશે આપેલ વચન તે ભૂતલમાં વ્રજને વિશે રાસમાં પરિપૂર્ણ કર્યું. બીજું વચન 100 સોમયજ્ઞ પૂરા થયા હતા ત્યારે યજ્ઞ ભોગતા સ્વરૂપે તે સર્વ ફળને ગ્રહણ કર્યું અને તેના ફલ સ્વરૂપે શ્રી વલ્લભાચાર્યજીનું પ્રાગટ્ય થયું. અને ત્રીજું વચન એ વલ્લભ વંશમાં રઘુનાથજીના ગૃહે પુત્ર ભાવે પ્રાગટ્ય લીધું. આમ આ પ્રાગટ્ય થતા પૂર્વે આપેલ ત્રણેય વચન પૂર્ણ થયા તેનું વર્ણન જીવનદાસે આખ્યાન માહે કીધું છે. વશરામદાસે પૂછ્યું કે પાંચા બાબા, જીવનદાસે બાલલીલામાં પ્રાગટ્ય સંબંધી શું પ્રસંગ વર્ણવ્યો છે તે સાંભળવાની ઈચ્છા રાખી રહ્યા છીએ. પાંચા બાબાએ કહ્યું કે વશરામદાસ, પ્રસંગના વિશે કરીને પ્રસંગ સુંદર પૂછ્યો. પ્રભુજીના બાલલીલાના ચરિત્ર તો અગાધ છે, તે પ્રસંગે ચર્ચીશું, પણ જીવનદાસે પ્રભુજીના પ્રાગટ્ય સંબંધે બાલલીલામાં રઘુનાથજી પર કૃપા થઈ તે પ્રસંગનું વર્ણન કર્યું છે, તો પ્રથમ થોડું તમને કહી સંભળાવું. ડોસા, જીવનદાસની બાલલીલા લખેલી પોથી પધરાવો જેથી તેનું વાંચન થાય. ડોસાભાઈએ તે પોથી પાંચા બાબાના હાથમાં ધરી અને પાંચા બાબા પોથીજી લઈને જીવનદાસ કૃત બાલલીલામાંથી પ્રાગટ્ય પ્રસંગ સાંભળવા લાગ્યા અને તે જ અહીંયા લખ્યો છે. પ્રસંગ આવો છે કંઈક. બ્રહ્માદિત ખોજત ફિરે શેષ ન પામે પાર, નારદ શારદ સુરનર શિવકુ અગમ અપાર. ચરણ કમલ વાંછે સદા ધરે અહો નિશ ધ્યાન, નિશદિન ખોજત હિરદે સો પામે નહીં નિજ દાન. ઉનકી લીલા અનંત હે અનંત રત વિસ્તાર, અનંત રાસ રસિક રસ રઘુનંદન પતિ કુમાર.
કુંવર ચાર રઘુવીર કે મોહી મન રસિક ગોપાલ, ઉનકે રસ જશ કહેન કો કૃપા કરો પ્રતિપાલ. નિજ જન ચરણે હું નમું પ્રણામ કરું શતવાર, ગુણ ગાઉં ગોપાલ કે તુમ મંછા પૂરન હાર. પૂરન મેં પૂરન સદા મેરે જીવન પ્રાણ, કૃપા કરો મોયે દિન પર તુમ હો દયા નિધાન. પ્રથમ વલ્લભ વંશ મેં દેહ ધરી દ્વિજરૂપ, શ્રી વિઠ્ઠલ સુત રઘુપતિ ભુવન શ્રી ગોકુલ કે ભૂપ. જાનકી સદન સોહામણું જ્યાં પ્રગટે વ્રજ કે ભૂપ, સુફલ ફલી સુખ સંપદા એહ લીલા લલિત સ્વરૂપ. નિજ જન હિત ઈચ્છા ભઈ અવની કિયો પ્રવેશ, પૂરન મેં પૂરન પ્રગટ વાકો નામ શ્રી ગોપાલ વિશેષ. શ્રી રઘુપતિએ જશ કહ્યો ભજ શ્રી વિઠ્ઠલ ચરણ સરોજ, પ્રસન્ન ભયે વર તબ દિયો કહે સુત હોવું રૂપ મનોજ. વશરામદાસ બોલ્યા કે ધન્ય પાંચા બાબા ધન્ય. પ્રાચીન ભગવદીઓની વાણી સાંભળી હરદો ઘણો ભરાઈ આવે છે, જેનો કોઈ પાર પામી શકતા નથી. શ્રી રઘુનાથજીના આંગણામાં બાલ સ્વરૂપ ધરીને ખેલવા લાગ્યા. નિજજનનું હિત કરવા જ પ્રભુજીએ ભૂતલમાં પ્રાગટ્ય ધર્યું. એ જ એક કારણ વિશેષ જાણવામાં આવ્યું. આટલું કહીને હું મારી વાણીને વિરામ આપીશ. આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.